ઓકે, તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ અગિયાર ચેપ્ટર બે પરમાણુ બંધારણ, એનો ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન, ચુંબકીય કક્ષીય ક્વોન્ટમ આંક ml વિશે નોટ લખો. આ ચુંબકીય ક્વોન્ટમ આંક છે અને એ કયો છે? એનો સિમ્બોલ ml. એના વિશે શું કરવું છે આપણે? એક એક લીટીને બારીકાઈથી સમજીએ. ઓકે, તો સમજતા પહેલા પહેલો પોઈન્ટ શું કહે છે? આ ચુંબકીય ક્વોન્ટમ આંક પ્રમાણિત નિર્દેશક યામ ભૂમિતીય અક્ષો એક્સ વાય ઝેડ ના સંદર્ભમાં કક્ષકના અવકાશ દિક સ્થાન વિશે માહિતી આપે છે. સમજો, પહેલો પોઈન્ટ બહુ કોમ્પ્લિકેટેડ, બરાબર? તમને એવું લાગશે ઓહો, અને તો કેવી કેવી વાતો કરી. કશી વાત નહીં કરી, એકદમ સિમ્પલ રજૂ કરું ને તો આ ક્વોન્ટમ આંક શું બતાવે છે? દિક એટલે દિશા, દિક એટલે દિશા, દિશાના શું બતાવશે? સ્થાન બતાવશે. બસ સિમ્પલ છે યાર. રેડી? એને લાંબી લાંબી વાત કરી, પણ કોના આધારે બતાવશે? અક્ષના આધારે. તમે ખબર છે ફિઝિક્સમાં મેથ્સમાં ભણો છો તો ભાઈ આ અક્ષીય યામ હોય તો આ સેન્ટર પોઈન્ટ હોય એને ઝીરો કહીએ છીએ. ઝીરો થી આ બાજુ જઈએ તો પ્લસ વન, આ બાજુ જઈએ તો પ્લસ ટુ, આ બાજુ જઈએ તો પ્લસ થ્રી, આ બાજુ જઈએ તો માઇનસ વન, આ માઇનસ ટુ, માઇનસ થ્રી, એ બાજુ નહીં લખતા? તો બસ એ યામ એક્સ વાય ઝેડ ને આ રજૂ કરે છે, બરાબર? તો સિમ્પલ છે, શબ્દો હોય એવા રહ્યા થોડા અઘરા લાગતા, પણ શાંતિથી એક જ લીટીમાં વર્ણન કરું તો ચુંબકીય ક્વોન્ટમ આંક જે છે એ શું રજૂ કરે છે? તો કક્ષકની દિશા બતાવે. કક્ષકને શું બતાવે? દિશા. કે ભાઈ એક્સ વાય ઝેડ માં કઈ દિશામાં વિસ્તરેલી છે. મારા જોડે ત્રણ અક્ષો છે, પીએક્સ, પીવાય અને પીઝેડ, બરાબર? તો માની લો કે આ ત્રણ અક્ષો છે, આના આપણે ગમે તે આના એક્સ કહી દઈએ, વાય કહી દઈએ, આના ઝેડ કહી દઈએ. રેડી? તો આ અક્ષો કેવી રીતના વિસ્તરેલી છે? આના ઉપર ગોઠવાયેલી હોય, બરાબર? આના ઉપર આખી આખી, તો એને એક્સ અક્ષ કહી દઈએ. આના ઉપર હોય તો વાય ઉપર છે, અને આના ઉપર હોય તો કે ઝેડ ઉપર છે. રેડી? એટલે આપણને આના ઉપરથી ખબર પડે કે ભાઈ આ અક્ષ જે છે એના ઉપર જે કક્ષક આવેલી છે, પી કક્ષક, એ કઈ દિશામાં છે? તો એક્સ અક્ષની દિશામાં છે, પેલી વાય અક્ષની દિશામાં છે, પેલી ઝેડ અક્ષની દિશામાં છે. તો મતલબ આ દિશા બતાવવા માટે તમારે કયા ક્વોન્ટમ આંકનો ઉપયોગ કરવો પડે? ચુંબકીય ક્વોન્ટમ આંકનો ઉપયોગ કરવો પડે. રેડી? અહીંયા સુધી ઓકે. આગળના પોઈન્ટમાં એમ કે છે કે ml ના મૂલ્યો નક્કી કરવા છે, તો કોઈ પણ પેટાકોષ ના માટે જો ml ના મૂલ્યો નક્કી કરવા તો એક સૂત્ર આપ્યું આપણે. શું આપ્યું? Two L plus one. પણ ટુ એલ પ્લસ વન નો જો ઉપયોગ કરશો ને તો તમને જે કક્ષક છે એના કુલ મૂલ્યો મળશે. શું મળશે? કુલ મૂલ્યો. રેડી? પણ બીજું એક સૂત્ર છે, જોજો આગળ, આ કયા મૂલ્યો આપશે? તો કુલ મૂલ્યો આપશે. શું આપશે? કુલ મૂલ્યો. પણ એમ કે છે ml ના ખાલી મૂલ્યો નક્કી કરવા છે, તો એના માટે સૂત્ર વાપરવાનું છે minus L zero plus L. Ready? તો આવું એક સૂત્ર વાપરવાનું. એટલે આપણા ભાઈ આના કેટલા સૂત્રો છે? બે. ઓકે, પહેલું સૂત્ર શું થયું? ટુ એલ પ્લસ વન, જે કુલ મૂલ્ય આપશે. વાપરવાનું છે minus L zero plus L. Ready? આ સૂત્રનો ઉપયોગ કરવાનો ml ના એકલા મૂલ્યો જોઈતા હોય. ઓકે, તો આગળ વધીએ. એક ઉદાહરણથી સમજીએ તો આના સારી સમજ પડશે. બરાબર? એક સરળ ઉદાહરણથી સમજવાની કોશિશ કરીએ. L બરાબર ઝીરો, પહેલી કોઈ કીધી L બરાબર ઝીરો, એના માટે ml ના કુલ મૂલ્યો લાવવા છે. ચલો, કુલ મૂલ્ય માટેનું સૂત્ર શું છે? Two L plus one. Okay, તો L ની કિંમત મૂકી દો. L બરાબર કેટલા છે? ઝીરો. તો L ની કિંમત મૂકી દઈએ અહીંયા, કેટલી રહે છે? ઝીરો. તો બે ગુણ્યા ઝીરો એટલે તો ઝીરો થઈ જશે. તો જવાબ કેટલો આવ્યો? એક. ઓકે, હવે બીજું સૂત્ર મૂકો. ml બરાબર minus L zero plus L. L બરાબર તમારે શું મૂકવાનું? ઝીરો. અહીંયા પણ કેટલું મૂકવાનું? ઝીરો. તો માઇનસ ઝીરો, ઝીરો અને પ્લસ ઝીરો વચ્ચે કેટલા ઝીરો? તો કે ઝીરો જો કોઈ હોય નહીં, બરાબર? તો આનું વેલ્યુ આવ્યું ઝીરો. હવે તમને કન્ફ્યુઝન થાય કે અહીંયા આનું પ્લસ વેલ્યુ આવે છે અને આ ઝીરો વેલ્યુ આવે છે, તો આ શું બતાવે છે? તો વાતને સમજજો. આ એવું બતાવે છે કે જે એસ કક્ષક છે L બરાબર ઝીરો માટે કઈ કક્ષક છે? કાલે કાલે ક્વોન્ટમ શીખ્યા હતા, કયો? ગૌણ ક્વોન્ટમ આંક. ઓકે, ગૌણ ક્વોન્ટમ આંક જે શીખ્યા એમાં L બરાબર ઝીરો માટે કઈ કક્ષક હતી? તો કે S હતી. ઓકે, હવે જોજો S માં ખાના કેટલા? તો એ આ કુલ મૂલ્ય બતાવો. કેટલા ખાના? તો કે એક ખાનું. રેડી? તો ખાનું તમારે દોરવું પડે, એટલે આ એક ખાનું આવ્યું ને એ ml ના કુલ મૂલ્ય ઉપરથી ખબર પડે. રેડી? કે એક ખાના હશે, ત્રણ ખાના હશે, પાંચ ખાના હશે, સાત ખાના હશે. ઓકે, તો ml ના કુલ મૂલ્ય ઉપરથી શું ખબર પડશે? કક્ષકના ખાના વિશે ખબર પડશે. રેડી? હવે આ ખાનું ક્યાં છે? તો એ જો અહીંયા વેલ્યુ આવી ઝીરો, કઈ વેલ્યુ આવી? ઝીરો. મતલબ એ એમ કે છે એ જે ખાનું છે એ ક્યાં છે એક્ઝેક્ટ? તો ઝીરો વેલ્યુએશન વાળું છે. તો ml એનો કેટલો થયો? તો કે ઝીરો થયો. કેટલો થયો? ઝીરો. મતલબ હવે જોજો અહીંયા ધ્યાન આપજો મારી તરફ, આ અક્ષમાં ક્યાં ગોઠવાયેલી હશે? આ એક્સ કહી દઉં, આ વાય કહી દઉં અને આ ઝેડ કહી દઉં. જોજો એક્ઝેક્ટ તમને બતાવું, એક્સ વાય અને Z. Ready? X Y Z માં જે એસ કક્ષક છે એ કેવી રીતના ગોઠવાયેલી હશે? તો અહીંયા ઝીરો ઉપર ગોઠવાયેલી હશે, કારણ કે ml નું મૂલ્ય કેટલું આવ્યું? તો કે ઝીરો. ઝીરો ઉપર એસ કક્ષા ગોઠવાયેલી હશે. કેવી રીતના ગોઠવાયેલી હશે? આમ એક્ઝેક્ટ અહીંયા રાઉન્ડ હશે, ખબર પડે? કોઈ બાજુમાં વધારે નહીં, કોઈ બાજુમાં ઓછું નહીં, કશું જ નહીં, એક્ઝેક્ટ ઝીરો ના આસપાસ ગોઠવાયેલી હશે. રેડી? એટલે આ બતાવવા માંગે છે કે ભાઈ ખાનાની સંખ્યા કેટલી? તો કે એક, અને એનું વેલ્યુ કેટલી, કોના આસપાસ ગોઠવાય? તો કે ઝીરો ના આસપાસ ગોઠવાય. કોના આસપાસ ગોઠવાય? ઝીરો. એટલે ml કેટલો આવ્યો? ઝીરો. રેડી? અહીંયા સુધી આગળ વધીએ. હવે જો બીજું ઉદાહરણ લઈશ એટલે વધારે ખબર પડશે. L બરાબર વન માટે ml ના કુલ મૂલ્ય લાવજો, કેટલા મળે?
ચલો, એલ બરાબર વન માટે લઈએ આપણે. તો ml ના કુલ મૂલ્ય કેટલા મળે? એલ બરાબર તમારે કેટલા મૂકી દેવાના? વન મૂકી દો. તો two L plus one, L બરાબર વન મૂકો તો બે એકા બે અને પ્લસ વન એટલે ત્રણ આયા. ઓકે, તો ત્રણ શું હશે? તો કે પી કક્ષક જે હશે એના ખાના હશે. શું હશે? ખાના. કેટલા ખાના હશે? તો કે ત્રણ ખાના હશે. રેડી? હવે જોજો, એના એ ત્રણ ખાનાની વેલ્યુ કેટલી? તો એના માટે ml બરાબર minus L zero plus L. ચલો, એલ બરાબર કેટલા મૂકવાના? એક મૂકી દેવાનો, વન મૂકી દો, minus one zero plus one, આટલા સુધી મળ્યું. આના ઉપરથી ખબર પડી, જો શું ખબર પડી કે એલ બરાબર વન માટે ગૌણ ક્વોન્ટમ એવું કહે છે, એલ બરાબર વન માટે કક્ષક પી હોય. કક્ષક કઈ હોય? પી. પણ પી કેટલા પેટા કોષો ધરાવતી હશે? પી ના પણ કેટલા પેટા ભાગ હશે? તો એથી ખબર પડે કેટલા? ત્રણ. ખબર પડે છે? પી કક્ષક ખરી, પણ પી ના કેટલા ભાગ? તો ત્રણ ભાગ. આ સૂચવે છે, જો કુલ મૂલ્ય સૂચવે ત્રણ ભાગ, એટલે ત્રણ ખાના આવશે. કેટલા ખાના આવશે? ત્રણ ખાના. રેડી? ઓકે, એન એ ત્રણ ખાનાના મૂલ્યો કેટલા? તો આટલા, minus one zero plus one. Ready? હવે કક્ષક બનાવો. ચલો, તો કઈ હશે? પીએક્સ હશે, પીવાય હશે, પીઝેડ હશે. ચલો, મેં અહીંયા બનાવી પીએક્સ, પીવાય, પીઝેડ. તો ત્રણ ખાના આવી ગયા આપણા માટે. આ ત્રણ ખાના આવે એટલે આપણો આ પેટાકોષ મળી ગયા. તો પેટાકોષ કેટલા પ્રકારના? તો કે ત્રણ પ્રકારના. ક્યાંથી મળ્યા? કુલ ક્વોન્ટમ આંકથી મળ્યા. રેડી અહીંયા સુધી? હવે કે છે કે ભાઈ આ ખાનાના વેલ્યુ કેટલા? તો વાય નું વેલ્યુ ઝીરો, ઝેડ નું વેલ્યુ પ્લસ વન અને એક્સ નું વેલ્યુ માઇનસ વન. રેડી? એટલે minus one zero plus one એ શું બતાવે? ml. અહીંયા આવી ગયા જો ml ની વેલ્યુ. આ ત્રણ અહીંયા મૂકી દીધી. આ ત્રણ ખાના એ અહીંથી ખબર પડી, ત્રણ ખાના. ઓકે, પી રેડી? હવે ડી તરફ જાઓ. ચલો હેડો. બરાબર, એલ બરાબર બે માટે કઈ કક્ષક હોય? ડી કક્ષક હોય. ગૌણ ક્વોન્ટમ આંકને યાદ કરો, સુનિલ પટેલ વાળો કોઠો. રેડી? તો સુનિલ પટેલ દૂધ ફ્રોગ. રેડી? તો સુનિલ પટેલ દૂધ frog, zero one two three. તો ડી માટે કેટલા? તો એલ ની વેલ્યુ કેટલી હોય ડી માટે? બે. તો એલ બરાબર બે, તો એલ બરાબર બે માટે કેટલા? તો ડી કક્ષક. તો આ ડી કક્ષક. રેડી? હવે ડી કક્ષક માટે પેલા સૂત્ર વાપરો, કુલ મૂલ્યો લાવો. ml ના કુલ મૂલ્યો two L plus one, L બરાબર બે મૂકજો એટલે પાંચ થયા. તો પાંચ ખાના મળશે. કેટલા ખાના મળશે? પાંચ. રેડી અહીંયા સુધી? તો પાંચ ખાના જે મળે છે એમાં કેટલી વેલ્યુ ml ની? તો ml બરાબર સૂત્ર મૂકો, minus L zero plus L. Ready? Minus L ની જગ્યાએ આપણે એલ બરાબર બે મૂકો તો માઇનસ બે ઝીરો પ્લસ બે, આના વચ્ચે જેટલી સંખ્યા આવતી મૂકી દો. માઇનસ બે પછી કઈ સંખ્યા આવે? Minus one.
જીરો તો છે જ, પછી આના આગળ કઈ આવે? પ્લસ વન અને પ્લસ ટુ. એટલે માઇનસ બે થી ચાલુ કરી અને પ્લસ ટુ સુધી જે સંખ્યા આવતી હોય એ લખવાની. માઇનસ બે, minus one, zero, plus one, plus two. Ready? તો પાંચ વેલ્યુ મળી. તો આ પાંચ વેલ્યુનો આપણે ઉપયોગ કરવો છે. ઓકે, તો હવે ચલો ડી કક્ષક જે મળી એને કેટલા ખાના, પેટા ભાગ કેટલા? તો કે પાંચ. પાંચ ખાના દોરી દીધા મેં. ઓકે, પહેલી કક્ષકનું નામ શું છે? D x Y. બીજું બીજીનું ડી વાય ઝેડ, ત્રીજી Z X, D X square minus Y square અને ડી ઝેડ સ્ક્વેર. રેડી? દરેકના વેલ્યુ મૂકે. જો માઇનસ બે થી ચાલુ કરીને પ્લસ બે સુધી, કારણ કે આપણા પાસે વેલ્યુ આવી કેટલી? માઇનસ બે થી ચાલુ કરીને પ્લસ બે. તો પહેલા ખાનાની વેલ્યુ માઇનસ બે, બીજાની minus one, zero, plus one, plus two. Ready? આના ઉપરના એમસીક્યુ, આના ઉપરના શોર્ટ ક્વેશ્ચન બહુ બધા પૂછે નીટ જી માં, ખબર પડી કે નહીં? રેડી? એટલે આ બારીકાઈથી એક વખત સમજી લો, ખૂબ જ કામનો છે. અહીંયા સુધી ઓકે? તો મુખ્યથી શું ખબર પડે? તો મુખ્યથી ખાનાઓની સંખ્યા કેટલા ખાના? તો કે પાંચ ખાના, એટલે પાંચ પેટા કક્ષકો હશે. રેડી? હવે પાંચ પેટા કક્ષકોમાં ml ના વેલ્યુ કેટલા? તો માઇનસ બે થી ચાલુ કરીને પ્લસ બે સુધી. રેડી? આ પ્રમાણે કોનું લાવી શકો? એફ નું પણ લાવી શકો. એલ બરાબર ત્રણ એટલે કેટલા ખાના મળે વિચારજો. એલ બરાબર ત્રણ, આના અંદર મૂકજો એલ બરાબર, ચલો એલ બરાબર ત્રણ તો કઈ એફ કક્ષા મળે? કઈ એફ? એટલે સાત મળે ને તમને. ઓકે, આ સૂત્રમાં મૂકી દો. તો અહીંયા ત્રણ મૂકું તો ત્રણ દુ છ, છ ને એક એટલે સાત થયા. તો સાત ખાના અહીંયા મળે જુદા જુદા. વેલ્યુ કેટલી આવે અહીંયા? તો વેલ્યુ કેટલી આવે? ml બરાબર માઇનસ ત્રણ થી ચાલુ કરીને પ્લસ ત્રણ, એટલે માઇનસ ત્રણ, માઇનસ બે, minus one, zero, plus one, plus two, plus three. Ready? એટલે સાત વેલ્યુ થશે. એટલે ખાના કેટલા મળશે? કોઈ એમ કે તમને કે એફ ના અંદર કેટલા ખાના? તો કેટલા ખાના બનાવવાના? સાત. એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. બરાબર? વેલ્યુ કે તો અહીંયાથી જીરો થી ચાલુ કરવાની, plus one, plus two, plus three, બરાબર? Minus one, minus two, minus three. Okay, તો આ એફ કક્ષામાં કેટલા ખાના? તો કે સાત ખાના, અને એની વેલ્યુ આ પ્રમાણે થાય. ઓકે, તો આ પ્રમાણે આગળના આગળ ખબર પડી જાય. ઓકે, એટલે અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મજા ના આવી. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.